આ લેવલની ફિલ્મ ત્યારે જ શક્ય બને જ્યારે મજબૂત ડિરેક્ટર હોય અને મજબૂત પ્રોડ્યુસર હોય. હું આ ફિલ્મના ડિરેક્ટર, પ્લીઝ welcome Dharmesh Patel. અને આ લેવલની ફિલ્મ જેમના નિર્માણમાં બની, આ ફિલ્મના નિર્માતા, ફિલ્મના producer, please welcome Vijaybhai Chauhan, please welcome. Production design પણ એટલી જ અગત્યની બાબત છે. પ્રમોદ, please welcome. Film સાથે જોડાયેલા કોઈ પણ આર્ટિસ્ટ આ સ્ક્રીનમાં બેઠા હોય, અમને ખબર નથી બે સ્ક્રીનમાં કોણ ક્યાં બેઠું છે. ઓકે, બીજી કોઈ લાંબી વાત નથી કરવી. હિતેનભાઈને માઇક્રોફોન આપું, એ પછી કાજલને પણ રિક્વેસ્ટ કરીશું બે શબ્દ આપની સાથે શેર કરે.
Thank યુથી વધારે તો શું કહું? Thank you Dharmeshbhai for trusting me with this script. Thank you Vijaybhai. બહુ બધા લોકોને આ સ્ક્રિપ્ટ સંભળાવેલી ને લગભગ દરેક માણસે મને એવું કહેલું કે 55-60ની ઉંમરના હીરો હિરોઈન કેવી રીતે ફિલ્મ ચાલશે? ને મને પણ ત્યારે એવું લાગેલું કે કદાચ maybe I am wrong in my story telling. હિતેનને મેં આ સ્ક્રિપ્ટ સંભળાવી, એણે કહ્યું કે હું કરીશ. એને મેં સાઇનિંગનો ચેક આપ્યો ને મેં કહ્યું કે મને નથી ખબર કોણ આવશે પ્રોડ્યુસર, કોણ આવશે ડિરેક્ટર, પણ આ ફિલ્મ તું કરીશ. એટલે મેં હીરો સાઇન કર્યો અને પછી પ્રોડ્યુસર પાસે ગઈ કે મારી પાસે એક્ટર છે. હું તો બહુ છેલ્લે ટ્રેનમાં ચડી, દિલવાલે દુલ્હનિયાની જેમ આમ હાથ આપીને લઈ લીધી મને એ લોકોએ. હું તો હતી જ નહીં આ ફિલ્મનું કાસ્ટ, પણ thank you so much.
હિતુભાઈને આજે આપણે ડબલ ક્લેપ સાથે વધારવાના છે. કાલે 17 તારીખ છે અને વિશ્વની પહેલી ઘટના છે, એક જ દિવસે એક જ હીરોની 3 ફિલ્મ રિલીઝ થઈ છે. Hitu Kanodia.
Thank you Hitu. મારા એક ફોનની ઉપર મારી પાછળ આવીને ઊભો રહી ગયો. આ જ રીતે એકબીજાની સાથે આપણે ઊભા રહેવાનું શરૂ કરીશું ને તો આપણી તાકાત છે ને. Thank you Kajal. મારી જિંદગીમાં કોઈ એક્ટરને મળેલી સૌથી અદ્ભુત ગિફ્ટ કોઈ આપી હોય તો તે મને આ સ્ક્રિપ્ટ આપી છે.
દર વખતે આપણે પ્રીમિયર પત્યા પછી એક ના એક વસ્તુ આપણે સાંભળીએ છીએ, એમાંનું કશું જ મારે નથી કહેવું. ખાલી એટલું જ કહીશ કે સોશિયલ મીડિયા પર લખતી વખતે આપણે કંજૂસ ના બનીએ, માત્ર સ્ટોરીઝથી વાત ના ચલાવીએ, દિલ ખોલીને જેટલું વ્યક્ત થાય ને એટલું આપણે કરી લઈએ. એકબીજા માટે વ્યક્ત કરીશું ને તો આપણી તાકાત જે છે એના કરતાં 1000 ગણી વધારે દેખાશે. Thank you very much, love you all. મારો ડિરેક્ટર ધર્મેશ, એના આશીર્વાદ કે મુંબઈથી એડિટિંગની દુનિયા છોડીને દિગ્દર્શન કરવા માટે અહીંયા આવે છે. આપ સૌના આશીર્વાદની ખૂબ જરૂર છે. અને સૌથી વધારે તાળીઓ મને જોઈએ એક એવો જણ કે જે આ ઉંમરની લવ સ્ટોરી માટે છાતી ખોલીને અમારી પાછળ આટલી તાકાતથી ઊભો, એ વિજય ચૌહાણ, મારો ભાઈ. લીલા મોહન પ્રોડક્શન એનું એક સપનું હતું. આપણે બધા મળીને એને welcome કરીએ કે મારી ગુજરાતી સિનેમા ઇન્ડસ્ટ્રીમાં અમે લોકો હૃદયથી તમને welcome કરીએ છીએ. Thank you very much. આનાથી વધારે દિગ્દર્શક જ માત્ર કહેશે, બસ. બાકી બબ્બે મિનિટ જતા જતા કશુંક હૃદયથી બોલશો ને તો બહુ છે.
Thank you, thank you very much. ફક્ત એટલું જ કહેવાનું કે તમને બધાને ફિલ્મ બહુ ગમી છે, પણ બધાને ત્યારે જ ગમશે અગર કોઈ પણ સ્પોઇલર બહાર ના નીકળે. તો સસ્પેન્સ તમે જાળવી રાખજો. બધાને કહેજો જરૂર કે ફિલ્મ સારી છે, જે લાગ્યું છે એ કહેજો, પણ કેટલાક પાર્ટ જે છે એ મારા ખ્યાલથી કે એટલે સાચવી રાખવા બહુ જરૂરી છે, જેથી બીજી ઓડિયન્સને પણ એ જ ભાવ મળે જે તમને મળ્યા છે. Thank you, thank you very much.
દરેક સ્ક્રિપ્ટની એક કુંડળી હોય છે ધર્મેશભાઈ. હવે આપણે આ ફિલ્મ એમના ખોળામાં મૂકી દીધી છે. So don't worry, don't worry. જે રીતે વ્યક્ત થવું હોય તે રીતે વ્યક્ત થજો, પણ વ્યક્ત થજો. માત્ર આપણને એક આદત પડી ગઈ છે સોશિયલ મીડિયામાં સ્ટોરીઝમાં બે લાઈન ઝીણી ઝીણી વંચાવી ને એવી લખીને આપણે આપણી ફરજમાંથી છટકી જઈએ એકબીજાને. એ રીતે ના કરીએ ને, આપણે દિલ ફાડીને કોઈ પણ પાઈ વગર આપણે વ્યક્ત થઈ શકીએ એમ છે. બની શકે એટલું તમે સોશિયલ મીડિયા પર હૃદયથી વ્યક્ત થાઓ ને જેટલું થાય એટલું કરો, બસ, બીજું કશું નથી જોઈતું. Thank you very much. અને thank you very much Hitu, જે રીતે અમારી તાકાત, અમારી શક્તિ બનીને કશી એક્સપેક્ટેશન વગર જે ઉભો રહ્યો છે, અડધી રાતે મારી જરૂર પડે ત્યારે તારી સાથે હું છું. Thank you.